હાય ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ જોધપુરના ફેમસ મરચા વડાની રેસીપી, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એમ તો મરચા વડા બધા અલગ અલગ રીતે બનાયા જ કરે છે, પણ જે જોધપુરના મરચા વડાનો ટેસ્ટ છે એ એકદમ અલગ અને યુનિક જ હોય છે, જે પૂરા વિશ્વમાં પ્રસિદ્ધ છે. તો એ જ રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા મેં ભાવનગરી જે મરચાં આવે છે તે લીધા છે અને એકદમ જે સીધા જ મરચાં હોય તે જ લેવાના છે. આ મરચાં એકદમ મોડા જ આવે છે અને તેનાથી મેં તેને વચ્ચેથી ચીરો લગાવી દીધો છે અને તેની અંદરનો જે બીજવાળો ભાગ છે તેને કાઢી લીધો છે. અને હવે પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે કઢાઈમાં અને તેની અંદર અડધી ચમચી જીરું અને ચપટી હિંગ એડ કરી દીધી છે અને તેની સાથે એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે એક નંગ. જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી એકદમ સરસ ડુંગળીને શેકી લઈશું. અહીંયા મેં મીઠી લીમડીના પાન એડ કર્યા છે એકદમ ઝીણા સમારીને. લીલા મરચાં એડ કર્યા છે એકદમ ઝીણા સમારીને અને આદું એડ કર્યું છે ક્રશ કરીને. તો આ વસ્તુ બધીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે લસણ પણ એડ કરી શકો છો. એકદમ સારી રીતે શેકાઈ જવા દઈશું ડુંગળીને. અહીંયા મેં એ આખા ધાણાને અધકચરા વાટીને એડ કર્યા છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. ધાણા જીરું પાવડર એડ કર્યો છે અડધી ચમચી જેટલો. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે એક ચમચી જેટલું અને એક ચમચી જેટલો જ આમચૂર પાવડર એડ કર્યો છે. જો તમે વધારે તીખું પસંદ કરતા હોય તો તીખું લાલ મરચું પણ એડ કરી શકો છો અને જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યા પર ચાટ મસાલો અથવા તો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો બધી જ જે મસાલા છે તેને ડુંગળી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડા શેકી લઈશું. તો એકદમ સરસ ડુંગળી અને મસાલા શેકાઈ ગયા છે. તો મેં અહીંયા ત્રણ બટાકાને એકદમ સારી રીતે બાફી લીધા હતા અને હાથની મદદથી મેશ કરી લીધા હતા, તો તેને પણ એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું.
તો બટાકાને એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લીધા છે અને અહીંયા મેં લાસ્ટમાં થોડા ધાણા એડ કર્યા છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તેને પણ એકદમ સારી રીતે બટાકા સાથે મિક્સ કરી લઈશું અને એકદમ ટેસ્ટી એવો ચટપટો તીખો એવો આપણો મરચાંનો જે મસાલો છે સ્ટફિંગ માટે ભરવા માટેનો એ રેડી થઈ ગયો છે. તો હવે મસાલો રેડી થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે અને હવે આ મસાલાને આપણે ઠંડો થવા માટે મૂકી દઈશું અને જ્યાં સુધી મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે ખીરું બનાવી લઈએ. તો અહીંયા મેં બે વાટકી જેટલો ઝીણો બેસન લીધો છે અને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, થોડી તીખું લાલ મરચું એડ કર્યું છે અડધી ચમચી જેટલું, અને તેની સાથે એકદમ ચપટી જેટલી હળદર એડ કરી છે અને અડધી ચમચી જેટલો અજમો એડ કર્યો છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અજમાનો. તો હાથેથી ક્રશ કરી અને અજમાને એડ કરવાનો છે અને પછી બધા મસાલાને બેસન સાથે મિક્સ કરી લઈશું. અને હવે એકદમ થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ખીરું રેડી કરીશું. એકસાથે વધારે પાણી નહીં એડ કરીએ, નહીં તો જે ખીરું છે એ વધારે પડતું પાતળું થઈ જશે. આપણે જે આ ખીરું છે એને થોડું મીડિયમ જ બનાવવાનું છે, ના વધારે પાતળું કે ના વધારે જાડું એવું. જો ખીરું થોડું વધારે પાતળું થઈ જશે તો મરચાં જ્યારે તેને અંદર નાખીશું તો મરચાં પર ચોંટશે નહીં બેસન, એટલા માટે જે ખીરું છે તેને થોડું મીડિયમ જ રેડી કરવાનું છે, જેથી મરચાં પર આસાનીથી ચોંટી જાય એટલા માટે. તો એકદમ સારી રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ખીરું રેડી કરતા જઈશું. તો બસ ખીરું રેડી થઈ ગયું છે. આ જ રીતનું ખીરું રેડી કરવાનું છે આપણે. હવે ખીરુંને થોડું સાઈડ પર મૂકી દઈશું અને મસાલો ચેક કરી લઈશું. તો મસાલો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે જે મરચાં આપણે કટ કરીને રાખ્યા છે તેને લઈશું અને જે મસાલો રેડી કર્યો છે તેને અંદર ભરીશું. સ્ટફિંગ એકદમ સરસ ભરવાનું છે, જ્યાં સુધી જે મરચાં છે તેની અંદર એકદમ ફૂલ સ્ટફિંગ ભરી દેવાનું છે. થોડું થોડું સ્ટફિંગ લઈ અને મરચાંની અંદર ભરી દઈશું આપણે.
મરચાં મોડા છે અને સ્ટફિંગ થોડું ચટપટું જ બનાવ્યું છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. આ મરચાં વધારે તીખા નથી હોતા, મોડા જ હોય છે. તો આ જ રીતે બધા જ મરચાં રેડી કરી લઈશું. તો મેં અહીંયા સ્ટફિંગ ભરી દીધું છે બધા જ મરચાં અને મરચાં રેડી થઈ ગયા છે. તો હવે ખીરું ચેક કરી લઈએ. તો હવે લાસ્ટમાં મેં અહીંયા ચપટી જેટલો સોડા એડ કર્યો છે અને તેને પણ મિક્સ કરી લઈશું. જે સોડા છે એ લાસ્ટમાં જ એડ કરવાનો છે, પહેલાં નથી એડ કરવાનો. તો ખીરું રેડી છે. તો મેં અહીંયા કડાઈમાં તેલ પહેલાંથી જ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો હવે એક મરચું લઈશું અને જે ખીરું બેસનવાળું રેડી કર્યું છે તેની અંદર ડબોડીને એકદમ સારી રીતે બેસન છે એ મરચાં પર ચોંટી ના જાય ત્યાં સુધી મિક્સ કરી તેની પર અંદર ડીપ કરીશું અને ત્યાર પછી ગરમ કરેલું તેલ તેની અંદર મરચાંને મૂકી દઈશું. મરચાંની દાંડી આવે એ બિલકુલ કાઢવાની નથી. જો તમે દાંડી કાઢી નાખશો તો મરચાંને તમે ફ્રાય કરવા નાખશો તો પકડવામાં પ્રોબ્લેમ થશે એટલે. અને હવે તેને ઉલટ પુલટ કરી અને એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું થોડા મીડિયમ ગેસ પર. તો એકદમ આસાનીથી ઘરે જ મરચાંના વડા રેડી થઈ જાય છે અને એ પણ એકદમ ટેસ્ટી. આપણે તેનો મસાલો પણ એકદમ સરસ ચટપટો બનાવ્યો છે. તો ઉલટ પુલટ કરીને એકદમ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે અને મરચાં એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. તો તેને આપણે બહાર કાઢી લઈશું. તો ખૂબ જ આસાનીથી અને એકદમ સિમ્પલ રીતથી મરચાંના વડા ઘરે જ રેડી કરી લીધા છે. તો તેને આપણે સર્વ કરી લઈએ. તો રેડી છે મરચાંના વડાની રેસીપી એકદમ આસાન રીતથી. તો હું તમને કટ કરીને પણ બતાવી દઈશ. તો અંદર પણ એકદમ સરસ સ્ટફિંગ ભરાયું છે અને બહારથી પણ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તમને જો મારી આજની રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો જોતા પહેલાં લાઇક જરૂરથી કરજો, શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching.